દોસ્તો, સામાન્ય રીતે મુકેશ અંબાણી અને અંબાણી પરિવારના તમામ સદસ્યો લાઇમલાઇટની નજીક રહેતા હોય છે. એમાં પણ ખાસ કરીને મુકેશ અંબાણીના પરિવારના સભ્યોને તો સૌ ઓળખે છે, પરંતુ બહુ ઓછા લોકોને ખબર હોય છે કે અનિલ અંબાણી કે જે મુકેશ અંબાણીના ભાઈ છે, આજે અનિલ અંબાણી કેવું જીવન જીવવાનું પસંદ કરે છે. અનિલ અંબાણી તેમના પરિવારજનો સાથે ક્યાં રહે છે અને મુંબઈમાં આવેલો એન્ટિલિયા બંગલો કે જે મુકેશ અંબાણીનો સૌથી મોટો અને મોંઘો બંગલો છે, પરંતુ અનિલ અંબાણી આજે પોતાના પરિવાર સાથે ક્યાં રહે છે અને આજે એમના દીકરાઓ એમના કાકાને પણ ટક્કર આપે છે, એટલે કે મુકેશ અંબાણીને પણ ટક્કર આપતા થયા છે. ત્યારે શું બિઝનેસ કરી રહ્યા છે, આ તમામ બાબતે અમે વિગતે વાત કરીશું. આખરે અંબાણી પરિવારના અનિલ અંબાણીના આ દીકરાઓએ ઊભું કર્યું છે બે હજાર કરોડનું સામ્રાજ્ય. જાણીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી દરેક વિડીયોઝની નોટિફિકેશન્સ તમને મળતી રહે સૌથી પહેલાં. દોસ્તો, વાત કરી દઈએ પિતા ધીરુભાઈ અંબાણીની પ્રોપર્ટીના વિભાજન સમયે અનિલ અંબાણી તેમના મોટા ભાઈ મુકેશ અંબાણી કરતાં પણ વધુ પૈસાદાર હતા. આ ઘટના વર્ષ બે હજાર છમાં બની હતી. ભાગલાના એક વર્ષ બાદ અનિલ અંબાણીની સંપત્તિ પાંચસો પચાસ કરોડ રૂપિયા હતી. મુકેશ અંબાણીના નાના ભાઈ અનિલ અંબાણીના દિવસો ધીમે ધીમે બદલાઈ રહ્યા છે. એમના પુત્રો જય અનમોલ અંબાણી અને જય અંશુલ અંબાણી એમના નાદાર પિતાના વ્યવસાયનું સંચાલન કરવામાં વ્યસ્ત છે. બંને પુત્રો અનિલ અંબાણીની એ ખોવાયેલી સ્થિતિ પછી એ મેળવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. બંને પુત્રોની મહેનત ધીમે ધીમે ફળી રહી છે. રિલાયન્સ કેપિટલને જાપાનની એ નિપ્પોન પાસેથી પણ રોકાણ મળ્યું છે. આ પછી કંપનીઓના શેર વધી રહ્યા છે. આટલું જ નહીં, આ દીકરાઓ ખૂબ મહેનત સાથે પોતાના પિતાના કરને ચૂકવવામાં વ્યસ્ત છે. અનિલ અંબાણીની કંપની રિલાયન્સ પાવર છેલ્લા કેટલાય દિવસોથી રોકાણકારોને લાભ આપી રહી છે. દોસ્તો, અનિલ અંબાણી કે જેઓ પણ વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હતા. એક સમયે એમનું નામ પણ અનિલ અંબાણીનું નામ વિશ્વના સૌથી ધનિક લોકોની યાદીમાં સ્થાન પામ્યું હતું, પરંતુ હવે અચાનક એમની સ્થિતિ બગડી હતી અને એઓ દેવામાં ડૂબી ગયા હતા. પરંતુ હવે પુત્ર અને પિતાનું નસીબ પણ આ પુત્રો બદલી રહ્યા છે. અનિલ અંબાણીના બંને પુત્રો ખૂબ જ સક્ષમ સાબિત થઈ રહ્યા છે. બંનેની મહેનતને કારણે છોટા અંબાણીની પણ એ કિસ્મત ફરી વળી છે. મીડિયાએ આ બંનેને અમૂલ્ય રત્નો કહેવાનું શરૂ કર્યું છે. સખત મહેનત અને દૂરદેશી વિચારના આધારે અનમોલ અંબાણીને એમના વ્યવસાયની નેટવર્થ આશરે રૂપિયા બે હજાર કરોડથી વધુ હોય એવું માનવામાં આવે છે. આજે એમણે બે હજાર કરોડથી વધારેની કંપનીની સ્થાપના કરી છે અને અનિલ અંબાણીના દિવસોમાં સુધારો કર્યો છે. અનેક વિડીયો સોશિયલ મીડિયા પર સામે આવતા હોય જેમાં અનિલ અંબાણીના પરિવારની વાતો સામે આવતી હોય, પરંતુ દોસ્તો, બહુ ઓછા લોકોને ખબર છે કે અનમોલ અંબાણીએ અઢાર વર્ષની ઉંમરે રિલાયન્સ મ્યુચ્યુઅલ ફંડ સાથે ઇન્ટરનેટ ઇન્ટર્ન તરીકે કામ કરીને કારકિર્દીની શરૂઆત કરી હતી. ત્યારબાદ ધીમે ધીમે એમની કંપની ગ્રોથ થઈ અને આજે અનિલ અંબાણીના દિવસો પણ બદલાયા છે. આ દિવસો બદલવા પાછળનું કારણ જ એમના દીકરાઓ હોય એવું લાગી રહ્યું છે. ત્યારે દોસ્તો, કેટલાક લોકોના મનમાં એવા પણ સવાલો થતા હોય કે અનિલ અંબાણીનું ઘર ક્યાં છે અને તેઓ ક્યાં રહે છે, તો એ પણ હવે તમને જણાવી દઈએ કે અનિલ અંબાણીનું ઘર, એમનું નામ એબોર્ડ છે.
જે મુંબઈના સૌથી પોશ એરિયા પોલી હિલ વિસ્તારમાં આવેલું છે. અનિલ અંબાણીના ઘરની વિશેષતાઓ જાણીને તમે ચોંકી જશો. એક સમયે વિશ્વના છઠ્ઠા સૌથી ધનિક વ્યક્તિ એટલે કે અનિલ અંબાણી આજે મુંબઈમાં આવેલા એમના એબોર્ડ ઘર ખાતે રહે છે અને આ ઘરની સુવિધાઓ પણ ખૂબ લક્ઝરિયસ છે. એક બિલ્ડિંગની ઊંચાઈ લગભગ છાસઠ મીટર છે અને મીડિયા રિપોર્ટ્સ અનુસાર અનિલ તેને એકસો પચાસ મીટર ઊંચો બનાવવા માંગતા હતા, પરંતુ ઊંચું બનાવવાની મંજૂરી ન મળી હતી. આ સાથે જ આ ઘરમાં અનિલ અંબાણીનો પરિવાર રહેશે. દોસ્તો, આપ આ અંબાણી પરિવારના મુકેશ અંબાણીના નાના ભાઈ વિશે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ કરીને આપનું મંતવ્ય અવશ્ય શેર કરજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.